નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે ખેડૂતોને જો કોઈ મુશ્કેલી હોય તો એ ખાસ કરીને રોજ ભૂંડ અને રખડતા ઢોર માટે છે. ખેડૂતો છે એ ઘણા બધા ઉપાય કરતા હોય છે, દાખલા તરીકે તાર ફેન્સિંગ કરતા હોય છે, ઝટકા મશીન રાખતા હોય છે. છતાં પણ જે અમુક રંજાડ કરતા જે પ્રાણીઓ છે એ પાકને તો નુકસાન કરે છે પણ ખેડૂતને પણ નુકસાન કરે છે અને હિંસક પ્રાણીઓ દ્વારા ઘણી વખત ખેડૂતના મોત પણ થાય છે. તો હાલમાં બજારમાં એક એવું સાધન વિકસાવેલું છે જે કોઠાસૂઝથી બનાવેલું છે. તો આ જે ભાઈ બનાવેલું છે તેમનો આપને સૌપ્રથમ પરિચય લેશું અને આ સાધન વિશે આપને માહિતી મેળવશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પ્રફુલ રતિલાલભાઈ ગામભા, તે જિલ્લો જામનગર, તાલુકો જોડિયા અને જામદુધે ગામ. હવે આપણે વસ્તુ એવી બનાવી છે કે જે ઢોર છે, રજડતા ઢોર છે, ભૂંડ છે કે ખેતરમાં આવતા રોજ છે, લીલ છે, એનાથી બચવા માટે બનાવી છે. બરાબર છે. આ વસ્તુ આપની પર્સનલ સેફટી માટે તેમજ ખેતરના રખવાડા માટે પણ ઉપયોગી છે. બરોબર છે. તમે જે વસ્તુ આ જોઈ શકો છો, બરાબર છે, આ એક જાતનો ધોકો જ છે કે જે શોર્ટ વાળો છે. બરાબર છે. બે ખૂટિયા બાજતા હોય ત્યારે આપણે આ વસ્તુને આપણે દૂરથી રાખીને અડાડીને બટન દબાવવાનું છે.
સાંજે થવાનો હતો ને બપોર થઈ ગયો.
બરોબર છે. તો જેનાથી બે ખૂટિયા બાજતા નોખા થઈ જાય છે.
બરાબર. અને કોઈ હિંસક દાખલા તરીકે રોજ છે આપની ઉપર એટેક કરે અથવા તો ભૂંડ છે એ આપની ઉપર એટેક કરે તો આ શોટ લગાડતા એ ભાગી જાય, મરે નહીં પણ ભાગી જાય.
હા, ભાગી જાય, સો ટકા ના ભાગી જાય.
બરાબર. એટલે આ પોતાના જે ખેડૂત છે એને પોતાના સ્વ બચાવ માટેનું આ એક સારું એવું સાધન છે. તો આની કિંમત શું છે?
આની કિંમત અંદાજિત આપણે સાડા નવસો રૂપિયા રાખી છે.
બરાબર.
બરાબર છે.
હં અને માની લ્યો કે આ જામનગર જિલ્લાના જોડિયા તાલુકા છે, પણ આ તાલુકા સિવાય અન્ય ગામમાં કોઈ મગાવે તો એના માટે તમે કેવી રીતે વ્યવસ્થા ત્યાં પહોંચાડવા માટે અને કેવી રીતે?
આપણે અન્ય ગામમાં કોઈ મગાવવા માંગે છે, બરાબર છે, તો આ આપણને પૂરું એડ્રેસ, પિનકોડ નંબર સાથે, મોબાઈલ નંબર સાથે મોકલે તો આપણે એને કુરિયર પણ કરી દઈશું.
હમ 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 બરાબર. અને પેમેન્ટ ઓનલાઈન કે?
Payment online.
બરાબર. તો તમારા મોબાઈલ નંબર?
મારા મોબાઈલ નંબર સિત્યાસી નવ્વાણું અઠ્ઠાવન ડબલ ઝીરો ડબલ છ.
બરાબર. અને આને આ જે નામ છે એને શું નામ શું આપ્યું એ શોર્ટમાં?
આનું નામ છે આપણે ઇલેક્ટ્રિક શોક વાળો ધોકો.
બરાબર, ઇલેક્ટ્રિક શોક વાળો ધોકો. તો ખેડૂત મિત્રો, જો આપને પણ આ વિડીયો સારો લાગ્યો હોય અને જો તમારે પણ આવો ધોકો મગાવવો ઇલેક્ટ્રિક શોક વાળો, તો આ જે કોન્ટેક નંબર આપ્યા છે એ કોન્ટેક ઉપર કોન્ટેક કરજો.
સાંજે થવાનો હતો ને બપોર થઈ ગયો.
જેવો માણસ એવો એની સગવડ સુવિધા અને.